ગુડ મોર્નિંગ બાળકો. આજે આપણે કયો વિષય ભણીશું? અંગ્રેજી. કયો વિષય ભણીશું બાળકો આજે આપણે? અંગ્રેજી. અંગ્રેજીમાં આપણે દિવાળી પછી એમ ફોર મંકીથી આર ફોર રેબિટ સુધીને કેપિટલ અને સ્મોલ આલ્ફાબેટ શીખી ગયેલા છે, એમથી આર સુધીના. તો હવે આપણે એમ ફોર મંકીથી આર ફોર રેબિટ સુધીનું પુનરાવર્તન કરીશું નોટબુકની અંદર. તો ચલો બાળકો, તમારે કઈ નોટબુક કાઢવાની છે? અંગ્રેજીની જે ફોર લાઇનની નોટબુક છે એબીસીડીવાળી, તે તમારે કાઢવાની છે. ચલો બાળકો, એબીસીડીની નોટબુક કાઢો, તેમાં આપણે પુનરાવર્તન કરીએ. ચલો બાળકો, અહીંયા શું કીધું છે? પુનરાવર્તન એમ ટુ આર, એટલે એમ ફોર મંકીથી આર ફોર રેબિટ સુધીનું પુનરાવર્તન કરીએ આપણે. તો સૂચના શું આપી છે? કેપિટલ મૂળાક્ષરને તેના નાના મૂળાક્ષર સાથે જોડો. કેપિટલ એટલે કે પહેલી એબીસીડીનો મૂળાક્ષર અને નાના એટલે બીજી એબીસીડીનો મૂળાક્ષર બાળકો. તો કેપિટલને આપણે કયા મૂળાક્ષર સાથે જોડવાનું છે? બીજી એબીસીડીનો જે સ્મોલ મૂળાક્ષર છે તેની સાથે જોડવાનું છે. સમજ પડી ગઈ બાળકો? પહેલી એબીસીડીને આપણે બીજી એબીસીડી સાથે જોડીશું. તો જુઓ બાળકો, અહીંયા શું લખ્યું છે? પી ફોર પેરોટ. તો જો હવે અહીંયા નીચેની લાઇનમાં તમને પી ફોર પેરોટ દેખાય છે, બીજી એબીસીડીનો પી ફોર પેરોટ. તો પહેલી એબીસીડીના પીને બીજી એબીસીડીના પી સાથે જોડીશું હવે આપણે. ચલો બાળકો, જોયું તમે પહેલી એબીસીડીના પીને બીજી એબીસીડીના પી સાથે? Very good. હવે અહીંયા પીની બાજુમાં શું છે ઈરુવા? જુઓ તો, એમ ફોર મંકી. તો જુઓ, પહેલી એબીસીડીના એમ ફોર મંકીને હવે આપણે બીજી એબીસીડીના એમ ફોર મંકી સાથે જોડીશું. તો ચલો, નીચેની લાઇનમાં એમ ફોર મંકી ક્યાં છે? તો આઈરો. આ શું છે? એમ ફોર મંકી. તો ચલો હવે જોઈન્ટ કરો પહેલી એબીસીડીના એમને બીજી એબીસીડીના એમ સાથે. Very good. હવે એમ ફોર મંકીની બાજુમાં શું છે ઈરુઆ? ઓ ફોર ઓરેન્જ. તો ચલો, અહીંયા બીજી બીજી એબીસીડીનો ઓ ફોર ઓરેન્જ ક્યાં છે બાળકો? નીચેની લાઇનમાં. તો આઈરો સૌથી છેલ્લા છે. તો ચલો, પહેલી એબીસીડીના ઓ ફોર ઓરેન્જને બીજી એબીસીડીના ઓ ફોર ઓરેન્જ સાથે જોડવાનું છે. ચલો, જોડાઈ ગયું બાળકો? Very good. હવે ઓ ફોર ઓરેન્જની બાજુમાં કયો મૂળાક્ષર છે?
R for rabbit. જુઓ, દેખાય છે તમને આર ફોર રેબિટ? તમે નીચેની લાઈનમાં જ શોધો તો આર ફોર રેબિટ ક્યાં છે બીજી એબીસીડીનો? તો પી ફોર પેરોટની બાજુમાં છે. જુઓ, આ શું છે? R for rabbit. તો ચલો જોઈન્ટ કરો આર ફોર રેબિટને. Very good. હવે શું લખ્યું છે આર ફોર રેબિટની બાજુમાં? N for nose. તો ચલો હવે બીજી એબીસીડીનો એન ફોર નોઝ ક્યાં છે? તો આર ફોર રેબિટની બાજુમાં છે. જો, આ દેખાય છે તમને? Very good. તો હવે આપણે પહેલી એબીસીડીનો એન છે કેપિટલ, તેને બીજી એબીસીડીના એન સાથે જોડવાનું છે. ચલો જોઈન્ટ કરો. Very good. ચલો બાળકો, જોડકા જોડાઈ ગયા તમારા? કેપિટલને સ્મોલ સાથે જોડી દીધા મૂળાક્ષર. Very good. હવે નીચે શું સૂચના આપી છે તે આપણે વાંચીએ. ક્રમમાં મૂળાક્ષર લખો. શું કીધું છે? ક્રમમાં મૂળાક્ષર લખો. તો બાળકો, સૌથી પહેલાં અહીંયા શું લખ્યું છે? M for monkey. M for monkey પછી જો ખાલી જગ્યા છે, તો એમ ફોર મંકી પછી શું આવે બાળકો? N for nose. તો આપણે અહીંયા ભૂરા કલરથી ભૂરા કલરમાં શું લખવાનું? N for nose. N for nose પછી શું આવે બાળકો? ઓ ફોર ઓરેન્જ આવે. તો આપણે અહીંયા લખીશું ઓ ફોર ઓરેન્જ. એ પણ ભૂરા કલરથી ભૂરા કલરની લાઇનની અંદર આવશે O for orange. O for orange પછી જો અહીંયા પાછી ખાલી જગ્યા છે, તો ઓ ફોર ઓરેન્જ પછી શું આવે બાળકો? યાદ છે તમને? ઓ ફોર ઓરેન્જ પછી પી ફોર પેરોટ આવે. તો પી ફોર પેરોટ કયા કલરની લીટીમાં લખાય? મેં તમને લખાઈ દીધું છે અગાડી. કયા કલરની લીટીમાં લખાશે? ભૂરા કલરથી લાલ કલરની લીટીમાં, P for parrot. P for parrot પછી જો હવે નીચેની લાઇનમાં પણ ખાલી જગ્યા છે, તો પી ફોર પેરોટ પછી શું આવશે? Q for queen. તો ક્યુ ફોર ક્વીન પણ કયા કલરની લીટીમાં લખાશે? ભૂરા કલરથી લાલ કલરની લીટીમાં. ચલો, લખાયું બાળકો Q for queen? Q for queen પછી જુઓ પાછી ખાલી જગ્યા છે, તો ક્યુ ફોર ક્વીન પછી શું આવે બાળકો? આર ફોર રેબિટ આવે. તો આપણે ભૂરા કલરથી ભૂરા કલરમાં શું લખાય? આર ફોર રેબિટ લખાય. તો ચલો લખો આર ફોર રેબિટ.
ચલો, લખાઈ ગયા બાળકો ક્રમમાં મૂળાક્ષર? એમ ફોર મંકીથી આર ફોર રેબિટ સુધીના આપણે ક્રમમાં મૂળાક્ષર લખ્યા. હવે બાજુના પાના પર શું કીધું છે તે આપણે વાંચીએ. ચિત્ર ઓળખી તેના પહેલા મૂળાક્ષર ફરતે ગોલ કરો. શું છે? પહેલાં આપણે ચિત્ર ઓળખવાનું છે કે એપલનું ચિત્ર છે, બનાનાનું ચિત્ર છે, કેટનું ચિત્ર છે, શેનું ચિત્ર છે? એના પરથી આપણે જે એનો પહેલો આલ્ફાબેટ આવતો હોય, આલ્ફાબેટ એટલે કે તેનો પહેલો મૂળાક્ષર આવતો હોય, તેના ફરતે આપણે શું કરવાનું? ગોલ કરવાનું છે. શું કરવાનું છે? ગોલ કરવાનું. ગોલ એટલે કે સર્કલ કરવાનું છે બાળકો. તો જુઓ, અહીંયા સૌથી પહેલાં કયો આલ્ફા કયું ચિત્ર આપ્યું છે? આયરું આ નોઝ. શેનું ચિત્ર આપ્યું છે? નોઝ. તો નોઝ પરથી આપણે કયો આલ્ફાબેટ બોલીએ? એન ફોર નોઝ બોલીએ. શું બોલીએ? N for nose. તો આમાં એન ફોર નોઝ કાં છે આ ત્રણમાંથી? તો સૌથી પહેલાં છે. આ શું છે? N for nose. તો એન ફોર નોઝ ફરતે આપણે શું કરવાનું છે? ગોલ કરવાનું છે. ચલો, ગોલ કરો. એવી જ રીતે હવે બાજુમાં ઈરુઆ શેનું ચિત્ર છે? રેબિટનું. શેનું ચિત્ર છે? રેબિટનું. તો રેબિટ બોલીએ તેની પહેલાં આપણે કયો મૂળાક્ષર બોલીએ? આર ફોર રેબિટ એમ બોલીએ છીએ ને? શું બોલીએ? R for rabbit. તો બાળકો, આ ત્રણમાંથી આર કાં લખ્યો છે? આ ત્રણમાંથી આર ફોર રેબિટનો આર કાં છે? તો અહીંયા જે વચ્ચે છે આઈરો આ, તે શું છે? આર ફોર રેબિટનો આર. તો આર ફરતે આપણે શું કરીશું? ગોલ કરીશું. ચલો, ગોલ કરો. Very good. હવે ઈરુઆ શેનું ચિત્ર છે? પીકોકનું ચિત્ર છે. શેનું ચિત્ર છે ઈરુઆ? Peacock. P for peacock. Peacock એટલે શું થાય? મોર થાય. અને પી ફોર પેરોટ. પેરોટ એટલે પોપટ થાય. અહીંયા આપણને શેનું ચિત્ર આપ્યું છે? પેરોટનું ચિત્ર આપ્યું છે કે પીકોકનું ચિત્ર આપ્યું છે બાળકો? પીકોકનું ચિત્ર આપ્યું છે. તો આપણે અહીંયા શું બોલાશે? P for peacock. Peacock એટલે શું થાય? મોર થાય. શું થાય બાળકો? મોર. તો અહીંયા પી કાં લખ્યો છે? પીકોકનો પી આ ત્રણમાંથી આપણે શોધવાનો છે. તો આઈરો. તો આ પી ફરતે આપણે શું કરવાનું છે હવે? ગોલ કરવાનું છે. ચલો, સર્કલ બનાવો ગોલ. Very good. ચલો, બનાવ્યું સર્કલ તમે લોકોએ બાળકો? હવે નીચે શેનું ચિત્ર છે આયરું? આ મંકીનું ચિત્ર છે. મંકી એટલે વાંદરો. આ શેનું ચિત્ર છે? મંકીનું. તો આપણે મંકીમાં કયો આલ્ફાબેટ બોલીએ? એમ ફોર મંકી. શું બોલીએ? M for monkey. તો બાળકો, આમાં એમ ફોર મંકીનો એમ કાં છે? આઈરો. સૌથી છેલ્લા છે તે એમ ફોર મંકીનો એમ છે. તો આપણે એમ ફોર મંકી ફરતે ગોલ કરવાનું છે. ચલો, ગોલ કરો.
Very good. હવે એની બાજુમાં શેનું ચિત્ર છે? આયરું આ ઓરેન્જ. શેનું ચિત્ર છે? ઓરેન્જ. ઓરેન્જમાં આપણે શું બોલીએ? કયો આલ્ફાબેટ બોલીએ બાળકો? O for orange. શું બોલીએ? O for orange. તો આમાં ઓ ફોર ઓરેન્જનો ઓ કાં છે આ ત્રણમાંથી? તો આયરો આ જે વચ્ચે છે તે ઓ ફોર ઓરેન્જનો ઓ છે. તો હવે આપણે તેના ફરતે શું કરવાનું છે? ગોલ કરવાનું છે. ચલો બાળકો, ગોલ કરો ઓ ફોર ઓરેન્જ ફરતે. Very good. ચલો બાળકો, ગોલ થઈ ગયું તમારું? Very good. તો બાળકો, હોમવર્કમાં તમારે આયરું જે પુનરાવર્તન મેં તમને જોડકા જોડાવ્યા, ક્રમમાં મૂળાક્ષર લખાવ્યા અને બીજું બીજું આયરું આ લખાયું કે ચિત્ર ઓળખી તેના પહેલાં મૂળાક્ષર ફરતે ગોલ કરો. તો આટલું તમારે ત્રણે ત્રણ પ્રશ્નો છે તે હોમવર્કમાં તમારે લખવાના છે તમારી નોટબુકમાં. Bye bye.